જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધે બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, dhoran twelve Gujarati Vyakaranમાં વિશેષણની આપણે આ વિડીયો જોવાના છે. વિશેષણમાં આઈએમપી તથા સમજૂતી બંને તમને આ વિડીયોમાં મળશે, બરોબર છે? એટલે કે ક્યાંય ભાગવાની જરૂર નથી, બરોબર? અર્થને, સમજૂતીને, ઉદાહરણ બધું તમને આ વિડીયોમાં હું સમજાવી દઈશ. આઈએમપી pdf પણ મળી જશે. કઈ રીતે મળશે? ટેલિગ્રામ ચેનલમાં મળશે, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અથવા તો તમારે જો લિંક ઓપન ના થાય તો ટેલિગ્રામમાં જઈને સર્ચ કરવાનું છે Abhishek education Gujarati, પહેલી જ ચેનલ પબ્લિક ગ્રુપમાં મળશે, એના ફાઇલ સેક્શનમાં તમને pdf મળી જશે. અત્યારે મારું સજેશન રહેશે કે આખો વિડીયો જોઈને સમજી લો, સમજી સમજૂતી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, અને પછી એન્ડ ટાઈમે જસ્ટ રિવિઝન માટે pdf ઓપન કરજો. તો ચાલો શરૂઆત કરીએ.
dhoran twelve Gujarati ગ્રામરમાં તમારું વિશેષણ, બરોબર? આની ઉપર ઘણા વિડીયો મૂકી ચૂક્યો છું, જોઈ લેજો. બધે બધા અલગ અલગ ટોપિક સર્ચ કરશો યુટ્યુબ ઉપર તમને મળી જશે. ઓકે, પ્લેલિસ્ટ પણ આપણે બનાવેલી છે, જોઈ લેવાની. ઓકે, ચલો હવે વિશેષણ એટલે શું હોય? નામમાં વધારો કરતો શબ્દ એટલે વિશેષણ કહેવાય. ઓકે, વિશ્લેષણ નથી, વિશેષણ છે, એટલે એટલા માટે મેં સુધાર્યું છે. ઓકે, વિશેષણ એટલે નામમાં વધારો કરતો કોઈ શબ્દ હોય એને આપણે વિશેષણ કહેવાય. એની સાથે સાથે તમારા બારમા માટે સ્પેશિયલ કોઈ પણ સંખ્યા હોય ને એ વિશેષણ કહેવાય. ઓકે, આ બે વસ્તુઓ યાદ રાખવાની. ચાલો જોઈએ, શ્યામ રંગ સમીપે ન જાઓ, એટલે આ શ્યામ રંગ, રંગ કેવો તો કે શ્યામ, એવો તમે ક્વેશ્ચન કરી શકો. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, એક મેં તમને કીધું જુજવે રૂપે અનંત પાસે, તો અખિલ બ્રહ્માંડમાં એટલે બ્રહ્માંડ કેવું, બ્રહ્માંડ એવું તો કહી દે ને ખાલી કે બ્રહ્માંડમાં એક. અચ્છા, એ એક વસ્તુ એવી રાખો વિશેષણમાં, એક એવું પણ કહી શકો કે જ્યારે તમારું કોઈ એ વર્ડ જે વિશેષણનો વર્ડ હટાવી દઈએ તો બી વાક્યમાં કોઈ ફેર ન પડે. જેમ કે બ્રહ્માંડમાં તું શ્રીહરિ જુજવે રૂપે અનંત પાસે, કોઈ ફરક પડતો નથી. જેમ કે મારા જેવા સારું કટકી લુગડું પણ ફાડે નહીં, એટલે મારા જેવા સારું કટકી લુગડું, કેટલું લુગડું, કટકી લુગડું. પછી જો વાત કરું કે પાંચે પાંચે આવી ગયું એટલે એ તમારું થઈ ગયું, શું થઈ જશે કે આપણું શું છે વિશેષણ, અંક આવી ગયો. પછી હું એક નળને આરોપું હાથ, દીઠા પંચને પડ્યો વિચાર. ઓકે, સમજી ગયા, I hope તમે સમજાતું હશે. પછી આ નાનકડો નિશ્ચેટ લોચો સહેજ સળગ્યો, તો નાનકડો નિશ્ચેટ, આ બંને વિશેષણ થશે. પછી એક જીવતા જાગતા જીવતા જાગતા બાળકને પણ રજૂ કર્યું, તો એક જીવતા જાગતા બંને આવશે વિશેષણ. એ તો ભારતના ક્રાંતિકારી પુરુષ હતા, તો કેવા પુરુષ હતા? ક્રાંતિકારી. હું જંગલી જાનવર જેવો છું, હું અસભ્યમાંથી સભ્ય બન્યો છું. તે વખતે મારા બહુ થોડો બહુ થોડો સામાન હતો, મારી પાસે બહુ થોડો સામાન હતો. પછી જો વાત કરું, અમારા ઘરમાં ટ્રંક પેટી વગેરે રાખવાના સારા મજબૂત સ્ટેન્ડ છે. હું પેલા હું પેલા હાસમ અચ્છા હું હાસમ કટલરીવાળા ત્યાંથી સારો અને સસ્તો માલ અપાવીશ, તો એના કરતાં હું પહેલાં. ઓકે, હવે તમે કહેશો આમાં સારો અને સસ્તો, જો આ વસ્તુ સાચી તમારી કે સારો અને સસ્તો વાત આવે, પણ આ વખતે આ સેન્ટેન્સ જે છે એટલા માટે ટીક કર્યું છે એ ચોપડીમાં પહેલાં આપેલું છે, પહેલાં તો આવે જ, પણ એની સાથે આ પણ આવવું જોઈએ. પણ હવે ચોપડીમાં એમણે ખાલી પહેલાં આપ્યું છે, તો યાદ રાખવાનું આપણે આમાં આ ન લખતા, પહેલાં લખી દેજો ખાલી. વહેલી સવાર, ખાલી આ તમારે યાદ રાખવાનું. વહેલી સવારે હળવો નાસ્તો કરી અમે ત્રણેય ચાલી નીકળ્યા, એટલે હળવો અને ત્રણેય. આ અલૌકિક શોભાભર્યું દ્રશ્ય જોવાનું રહી ગયું એટલે અલૌકિક અને શોભાભર્યું. પછી વાત કરું તોફાની બાળકો, ઓકે, ખીજવી રહ્યા હતા. પછી કાચના, મેં તો કાચના કર્યા કમાડ. પછી એક એટલે તમારી આવી ગઈ સંખ્યા. બાર બાર વરસ એટલે આવી ગઈ સંખ્યા. ધન્ય ધન્ય તને દેવી અનેરી કઈ ઉર્મિલા, અનેરી કેવી ઉર્મિલા? અનેરી. ઓકે. પછી આવ્યો સંમતિ યાચવા તુજ ધણી ધર્મ કર્યો ધર્મ કાર્ય પ્રિય. કેવા કાર્ય પ્રિય? ધર્મ કાર્ય પ્રિય. મનસ્વી રાજાની નોકરી કરવા કોણ સારી, મનસ્વી આવી ગયું એટલે પહેલાં. પછી કોણ સારો માણસ ઈચ્છા રાખે, બંને એક ગુણ થઈ ગયા. ઓકે. મહારાજાને બીજા રાજ્યો, બીજા, ઓકે, આવી ગયું. કેદીઓ પાસે જઈને તેમની શાંત વાણીઓ સાંભળીને, કેવી વાણી? શાંત વાણી. એના પગ એના ગામ તરફ વળ્યા. તો કે એના કોના પગ અને કોના ગામ તરફ? ઓકે, ખાલી એવું કહે ને પગ ગામ તરફ વળ્યા તો પણ ચાલે. પછી જો વાત કરું, મણિભાઈના પગ પાસેથી એક મોર દોડીને ગયો. પછી જંગલી જે કે જંગલી ઘોડાનું જંગલી ઘોડાનું ટોળું ધરતી જે છે. પછી જે પણ હવે આગળ બાપને ત્યાંથી મળેલા મોટા ભાગના દાગીના એ રાત દિવસ પહેરતી. બાપને ત્યાંથી મળેલા મોટા ભાગના, કેવા ભાગના? મોટા ભાગના. તો મળેલા મોટા ભાગના, આ તમારું થઈ ગયું વિશેષણ. પછી જો હું વાત કરું, તમારા કેટલા છે ટોટલ? ફોર્ટી સેવન જ છે, આપણે ત્રીસ તો પહોંચી ગયા. મૃત્યુ વિષયક, મૃત્યુ વિષયક કાવ્યમાં. ઓકે. પછી જો વાત કરું આગળ, કયા આ સાદગી ભર્યા જીવનમાં ઉતરેલી યુવતી, કેવા જીવનમાં સાદગી ભર્યા? આ સંખ્યા એક, અચ્છા એક આવી ગયું. આ સંસ્થા એક ભાઈ વર્ષો પહેલાં બનાવી હતી. પછી આપણી ભાષા કેવી, કોની ભાષા? આપણી ભાષા કાનને વધુ કેવી લાગે? મીઠી લાગે છે. ઓકે. હવે જો તમે કહેશો કેમ મીઠી કેમ હટાવી દો, તો મીઠી મૂળ વાક્ય છે. હવે આ મીઠી, અચ્છા તમે આને હટાવો ને વાક્ય બનાવો. આપણી ભાષા કાનને વધુ લાગે છે. શું લાગે છે? વધુ લાગે છે? ના, મીઠી લાગે છે, પણ કેવી લાગે છે? હવે તમે એવું કીધું હોય કે ભાઈ હવે જો મીઠી, સપોઝ મીઠી ક્યારે વિશેષણ બને એ પણ છે કે ભાઈ જે છે આપ તમે જે છે મીઠી સુખડી, મીઠી સુખડી પ્રસાદમાં હતી, તો આ થઈ ગયું તમારું પ્રસાદ છે. સપોઝ પ્રસાદમાં હતી અથવા પ્રસાદ, તો આ મીઠી તમારું વિશેષણ બને. પણ આમાં મીઠી જે છે વિશેષણ સ્વરૂપે નથી, એ આખું અલગ વર્ડ સ્વરૂપે છે. ઓકે, શબ્દ સ્વરૂપે છે. કપાળમાં ગુલાબી રંગનો, કેવા રંગનો? ગુલાબી રંગનો. એટલા માટે જો હવે જેમ કે હું તમને કહું, જો આ તમને સમજવું હોય ને ત્યારે આમ સમજી શકો. હવે તમે આને શું કહેશો? એક વેટ અ મિનિટ, આ મેં જોયું હતું ઓનલાઈન. આને તમે શું કહેશો? કેટલા કહેશે આ બી છે, કેટલા કહેશે આ તેર છે, પણ ખબર કઈ રીતે પડે રિયાલિટી આ શું છે? ઓકે, આ વસ્તુ ખબર કઈ રીતે પડે કે આ એ બી છે કે તેર છે? તો આ તમને ક્યારે ખબર પડે? જ્યારે એની સંગત જુઓ તમે. હવે તમે કહેશો બી છે, અચ્છા તો હવે હું ખાલી આમ લખી દઉં તો તમે કહેશો તેર છે. તો આ સંગત તમારી અસર કરે કે શું છે તમારા ઉપર. Okay, I hope you understand. કપાળમાં ગુલાબી રંગનો કંકુનો મોટો ચાંદલો હતો, તો ગુલાબી અને મોટો. પછી જો વાત કરું ત્રણ ચાર એટલે આવી ગયું આપણું. જ્યારે તમને રકમ દેખાય ને, સોરી આંકડો દેખાય ને સંખ્યા, તો એ તો કરી જ દેવાનું. મારા જેવા પ્રાકૃત માણસે ઘર બહારનો, મારા જેવા પ્રાકૃત, કેવો માણસ? પ્રાકૃત માણસ. પછી વાત કરું સાથે હતું કાળી રાતનું ધાબુ, ધાબુ કેવી રાતનું? કાળી રાતનું. પછી જો હું વાત કરું લુગડામાં એક સાળવો, સાળવો જૂનો, કેવો સાળવો? જૂનો. તે હંમેશા તે હંમેશા કચડાયેલા શોષિત પીડિતજનોને, કેવા શોષિત? કચડાયેલા અને શોષિત પીડિત. ડાયરેક્ટ એવું કહી દે પીડિતજનોને તો વાત અલગ હતી. ગુરુજી મહાદેવ આંબેડકર સ્વયં બ્રાહ્મણ છે. કોણ છે? સ્વયં બ્રાહ્મણ છે. ખાલી બ્રાહ્મણ ચાલ્યું હોત પણ સ્વયં બ્રાહ્મણ છે. પછી અમારા પિતા, કોના પિતા? અમારા પિતા, એટલે અમારા તો આવી ગયું. અમારા પિતા અમારા સંસ્કાર બાબતે ખૂબ જાગૃત હતા. Okay, I hope you understand. પછી આમાં બંને અમારા અમારા લખવાના. ઓકે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ગુરુભક્તિ અજોડ હતી. પછી એ મિજબાનીમાં અનેક બુદ્ધિજીવીઓ આવ્યા હતા. હું મારી સ્વતંત્રતાનો જોખમ ઉઠાવું છું. કોની સ્વતંત્રતાનો? મારી સ્વતંત્રતાનો. ઓકે, પછી તારા જેવા અવિચારી અવિચારી યુવાન બહુ ઓછા હોય છે. હરિયાળા હરિયાળા હરિયાળા. ઓકે, હરિયાળા જંગલો ખેતરો, કેવા હરિયાળા? તો સોરી, કેવા જંગલો ખેતરો એ બધા હરિયાળા. તમે બધાએ અવળો માર્ગ પસંદ કર્યો છે. કેવો માર્ગ પસંદ કર્યો? અવળો. મારા હૃદય, મારા મારા હૃદય તાલમાં, મારા હૃદય તાલમાં સપ્ત પૂર્વગ્રહ, સપ્ત એટલે સંખ્યા આવી ગઈ, સપ્ત પૂર્વગ્રહ સળવ સરવડવા માંડ્યા. એટલે શું આવશે? સપ્ત અને મારા. I hope you understand. આ તમારા થઈ ગયા વિશેષણના એક્ઝામ્પલ. તો આ વીડિયો તમારા બોર્ડમાં બહુ કામ આવશે. બીજા બધા વ્યાકરણના જોઈ લેજો. મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.